જય દ્વારકાધીશ, માંગે 20 આપે 30. સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. પંજાબ આખો વિસ્તાર છે અને અત્યારે બોટું ભરેલી છે, કેમ કે અત્યારે તહેવાર છે, પ્લસ માલમાં અત્યારે ઘટાડો આવી ગયો છે, એટલા માટે આ બધી બોટું અત્યારે ચરી ગઈ છે. તમે આમ જોવો, ચારે બાજુ ચડેલી છે અને અહીંયા આખું બધી કામ ચાલે છે હજી. પંજાબ વિસ્તાર છે આખો. અને જો આ બોટ ચડેલી છે રેકડા ઉપર. જો આવી રીતે બોટ ચડાવી હોય છે. જો અહીંયા પણ ચડાવેલી છે. ખલાસી અત્યારે ઘેરે ગયા છે અને માલમાં પણ ઘટાડો આવી ગયો છે, એટલા માટે અહીંયા ચડાવી છે આખી. અને આ બાજુ પણ ચડાવેલી છે બોટું. જો કેટલી બોટું ચડેલી છે. તો આખો વિસ્તાર જ છે. જો આખી ચડેલી છે ભાઈ. અને આ બધી અમારા ડંગાઓને છે, પંજાબ વિસ્તારના બધી. મારો તેજસભાઈ ને બધી બેઠા. મારા બાપુઓને કેમ છો, કેમ છો? કેટલી અહીંયા પણ જો આ ગોદી વિસ્તાર છે અને અહીંયા બોતું કેટલી ચડી છે. જો કેટલી બોતું છે. આ બધી બરફ પીસવાના ખતારા છે. જો આ બધી બોતું છે ને અત્યારે બંધ હાલતમાં છે, કેમ કે ખલાસીઓ અત્યારે ઘેરે ગયા છે. અને આવું છે કંઈક માહોલ. આ બધી બોતું બંધ છે હો, લગભગ 700 જેટલી બોતું હશે આખે. ને આ બાજુ પણ બોતું છે હો, એવું નથી કે અહીંયા જ. આ બધી બોતું બંધ જ છે. આવો માહોલ છે અત્યારે. તો એની પાછળ ઘણા બધા કારણો જવાબદાર છે, કેમ કે જે શિયાળાની ઋતુમાં છે ને ફિશ હોય ને ફિશ એ જમીનની નીચે બેસી જાય, એના કારણે માછલું ઓછું આવે માછલી. એટલા માટે અત્યારે સિઝન થોડીક ડીમ છે. તો આવી રીતનું છે. પતંગ ચગાવવા માટે જઈ રહ્યા છે, ફાગ બનાવવા માટે આ બધી ખલાસી. આ વિસ્તાર આખો પંજાબ વિસ્તાર છે અને જો અહીંયા બધી વિકાસના કામો થઈ રહ્યા છે. આપણે આગળ જઈને નિહાળીએ કે કઈ રીતનું છે. ઓઝાય અત્યારે જો સીવે છે, એની રોજગારી છે. ઓઝા સીવવા માટેની રોજગારી હોય. અને જો આ છે આખું પંજાબ. અહીંયા છકડા રિક્ષા ચાલતા હોય છે અને છકડા રિક્ષામાં બધી પરિવહન થતું હોય છે. પાણી છે ને આ ટાંકામાં હોય, એ આ કે ઓલામાં જતા હોય છે, આપણે ટાંકાની અંદર આવી રીતે આની અંદર પાણી આમાં જતું હોય છે. અને જો આ બધી ટાંકાઓને બની રહ્યા છે, કામ ને ચાલુ જ છે, ઓલી બાજુ કામ ચાલુ છે, આ નવું બને છે. આવી રીતે માલ ભરાતો હોય છે. તો હજી બની રહ્યું છે, આ બધી પથરાઈ રહ્યું છે. તૂટી ગયું હતું ત્યાં, અત્યારે ચાલુ છે કામકાજ. જો આવી રીતનું દેખાય છે.
જો લોકો અત્યારે ફરી ઘૂમી ફરી રહ્યા છે ત્યાં અને અહીંયા કામ ચાલુ છે. અહીંયા લંગર ઉપર ઘણી બધી બોતું અત્યારે છે, તમે જોવો. અને અહીંયા નાનકી હોરીઓ પણ રાખવામાં આવી છે. તો આ બાજુ કામ થઈ રહ્યું છે બધી. અને જો આ પાઇપો છે બધી અને વાં જે ઝાડ સીવી રહ્યા છે. અને આ બધી પાણીના ટાંકા છે, આમાં મશીનરીને ફિટ કરેલી છે. જો આવું છે બધી. અને વાં ઝાડ સીવી રહ્યા છે, મહેનત કરી રહ્યા છે, પણ અત્યારે ભાવ છે નહીં. આ વ્લોગને આપણે હવે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.